નમસ્કાર મિત્રો, આજે ગાંગીને અને સુરજસિંહને પાક્કો સંકેત મળી જાય છે કે પેલા ગામમાં જે મુખી રહે છે ને એ જ કામરુ દેશનો પેલો વૃદ્ધ માણસ છે. અને આમ બંને એની મેડીએ જાય છે ત્યારે તે સુરજસિંહને ઓળખી જાય છે, પરંતુ ગાંગી જે વૃદ્ધ માણસના વેશમાં હોય છે તેને તે નથી ઓળખી શકતો. અને એણે વિચાર કર્યો કે એમને મહેમાનખાનામાં મોકલી અને અડધી રાત્રે સુરજસિંહને મારી નાખું. પરંતુ ઘટના એવી બને છે મિત્રો કે સુરજસિંહને ગાંગી જ્યારે મહેમાનખાનાના ઓરડામાં ગયા ત્યારે ગાંગીને ખબર પડી જાય છે કે અહીંયા કોઈકનું શવ દટાયેલું છે. તેથી ગાંગી કહે છે કે સુરજસિંહ, તમે ગામના માણસોને બોલાવી લાવો. ત્યારે ગામના માણસો ત્યાં રાત્રિના સમયમાં આવે છે અને આવી અને કહેવા લાગ્યા કે બોલો વડીલ, તમે આમ અડધી રાત્રે અમને અહીંયા કેમ બોલાવ્યા છે? ત્યારે ગાંગી કે જે વૃદ્ધ માણસના વેશમાં હતી તે કહે છે કે ગામ લોકો, અહીંયા પહેલાં કોઈ શમશાન હતું? ત્યારે ગામ લોકો કહે છે કે ના, અહીંયા કોઈ શમશાન નથી. ત્યારે ગાંગી કહે છે કે થોડા જ દિવસો પહેલાં અહીંયા આ ઓરડાની નીચે કોઈકે માણસનો શવ દાટ્યો છે. ત્યારે ગામના માણસો હસવા લાગ્યા ને કહે છે કે આ બધી ખોટી વાતો છે, આવું બધું કાંઈ ના હોય અને તમે એક પરદેશી છો અને અમારા ગામના આ મહેમાનખાનામાં તમને એક રાત રોકાવાનો અવસર મળ્યો છે, તો શાંતિથી રહો અને સવારે અહીંયાથી ચાલી નીકળો. ત્યારે સુરજસિંહ કહે છે, તમને ખબર ના હોય તો જણાવી દઉં કે હું એક રજવાડાનો રાજા છું અને તમારા જે રજવાડાના રાજા છે ને એ મારા પરમ મિત્ર છે, માટે હું તમને આદેશ આપું છું કે આ જે જગ્યાએ તમને ખોદવાનું કહે છે ને ત્યાં તમે ખોદકામ કરો. ત્યારે ગામના માણસો કે એમના હાથમાં ટીકમ પાવડા જે કાંઈ પણ આવ્યું તે લઈને આવે છે અને તેઓ આ મહેમાનખાનાનો ઓરડો છે તેના એક ભાગમાં ખોદવાનું શરૂ કરે છે અને ખોદતા ખોદતા ઢીચણ સુધી ખાડો ખોદે છે અને એમાંથી એક શવ મળે છે. ત્યારે દુર્ગંધ મારી રહેલા આ શવને જોતાની સાથે જ આખા ગામના માણસોના ડોળા ફાટી જાય છે, કારણ કે એમના ગામના મુખીના જેટલા પણ આભૂષણ હતા તે બધા પહેરેલા હતા અને આ બીજું કોઈ નહીં પરંતુ એમના ગામના મુખી જ હતા. અને એમનું આ શવ મળતાની સાથે ગામના સૌ માણસોના હોશ ઉડી ગયા અને આ શવ એટલું દુર્ગંધ મારતો હતો કે બધા જ માણસો એ ઓરડામાંથી બહાર નીકળી ગયા અને બહારથી ઓરડાને તાળું મારી દીધું અને પછી બહાર ઊભા ઊભા કહેવા લાગ્યા કે તમે બંને તો મહેમાન છો, તો પછી તમને કેવી રીતે ખબર પડી કે અહીંયા કોઈ શવ દાટેલું છે? અને જો અમારા ગામના મુખીની હત્યા થઈ હોય અને આ એમનો જ શવ છે તો પછી અમારા ગામમાં અત્યારે જે મુખીના વેશમાં છે તે કોણ છે? ત્યારે સુરજસિંહ કહેવા લાગ્યા કે સાંભળો ગામ લોકો, અહીંયા એક કામરુ દેશનો માણસ ફરે છે અને તે ગમે તેનો વેશ ધારણ કરી નાખે છે અને વેશ ધારણ કરીને માણસોને મારી નાખે છે અને તમારા ગામમાં પણ તે આવ્યો લાગે છે અને તમારા ગામના મુખીને મારી અને પોતે અહીંયા મુખીના વેશમાં તે તમારા ગામ ઉપર રાજ કરવા લાગ્યો હોય એવું મને લાગે છે. ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે તો તમારી વાત એકદમ સાચી છે, કારણ કે અમારા ગામના મુખી એટલા ભોળાને એટલા બધા દયાળુ હતા અને તેઓ ક્યારેય કોઈ માણસને મોતની સજા નહોતા આપતા. પરંતુ આ મુખી થોડા દિવસથી એમનો સ્વભાવ એવો બદલ્યો છે કે તેઓ અમારા ગામના ચાર નિર્દોષ માણસોને ફાંસીના માંચડે લટકાવી દીધા અને એમનો વિરોધ કરવા એક માણસ આવ્યો તો એ ગામના માણસને પણ તેમણે ફાંસીના માંચડે લટકાવી દીધો અને એક વૃદ્ધ માણસને તો તેઓએ ચાબુક મારી મારીને મારી નાખ્યા છે. માટે અમને તો ક્યારનોય વિશ્વાસ હતો કે અમારા મુખી આવા તો ના જ હોઈ શકે, તો હવે શું કરીશું? ત્યારે પેલો વૃદ્ધ માણસ કે જે ગાંગી છે તે આગળ આવીને કહે છે કે તમારી પાસે ઘોડો કોની બાજુમાં છે? ત્યારે એક માણસ આગળ આવ્યો ને કહે છે કે મારા ઘરે બે ઘોડા છે, બોલો. ત્યારે ગાંગી કહે છે કે તો તમે અત્યારે આ રજવાડાના રાજા પાસે પહોંચો અને એમને જાણ કરો કે અત્યારે જ તમે આ ગામમાં પધારો અને અહીંયા ગાંગી અને સુરજસિંહે તમને બોલાવ્યા છે. ત્યારે એ માણસ કે જે ઘોડા ઉપર બેસી અને તાબડતોડ આ રાજાના રજવાડામાં પહોંચે છે અને રજવાડામાં પહોંચી અને આ રાજાને જાણ કરાવે છે કે અત્યારે જ મહારાજ સુરજસિંહ તમને બોલાવી રહ્યા છે, તમે આ ગામમાં ચાલો. ત્યારે રાજા પણ ઘોડે સવાર થાય છે અને ઘોડે સવાર થઈ અને બંને જણા ત્યાંથી તાબડતોડ નીકળે છે અને આ ઘોડા દોડતા દોડતા પાછા આ ગામમાં આવે છે અને ગામમાં આવી અને આ સુરજસિંહને કહેવા લાગ્યા કે મિત્ર, તમે આમ મને ઓચિંતો કેમ બોલાવ્યો અને આ આખું ગામ અહીંયા ભેગું કેમ થયું છે? ત્યારે સુરજસિંહ કહે છે કે ઘટના એવી બની છે મહારાજ કે જે તમે સાંભળશો ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે આ રાજા કહે છે કે મારું સૈન્ય પણ ખૂબ જ તેજ ગતિથી પાછળ આવી રહ્યું છે અને જો વાત ખોટી હશે ને તો પછી હું ભૂલી જઈશ કે તમે મારા મિત્ર છો. ત્યારે ગામના માણસો કહે છે કે આ ખોટું નથી બોલી રહ્યા, પરંતુ ખોટું તો બોલતો હતો આપણા ગામનો મુખી અને હવે તે પકડાઈ ગયો છે. અને મિત્રો, આ બાજુ હવે રાત પડી છે અને જ્યારે અડધી રાતની વેળા તો થઈ છે અને એવા સમયે આ મુખી વિચાર કરે છે કે લાય હવે પેલા સુરજસિંહ એમની પાસે જાઉં અને મહેમાનખાનામાં તેઓ સૂતેલા છે ને તો એમને સૂતા ને સૂતા મારી નાખું. અને આમ આવી યોજના બનાવી અને આ મુખી હવે પોતાની મેડીએથી નીકળ્યા છે અને ચાલતા ચાલતા તેઓ મહેમાનખાનાની પાસે આવે છે તો ત્યાં આવતાની સાથે જ એમના હોશ ઉડી ગયા અને ત્યાંથી પાછા ફરવાની કોશિશ કરી, પરંતુ ગામ લોકોએ એમને ઘેરી લીધા અને પછી તો તેમને આ ટોળાની વચ્ચોવચ્ચ લાવવામાં આવ્યા. ત્યારે મુખી કહે છે કે ગામ લોકો, તમે મારી સાથે આ બધું શું કરી રહ્યા છો? અને આજે આપણા મહેમાનખાનામાં આ સુરજસિંહ આવ્યા છે અને એમની સાથે આ બીજા જે વડીલ આવ્યા છે એમના સ્વાગતમાં અને એમની મહેમાનગતિમાં કોઈ કસર બાકી ના રહેવી જોઈએ. ત્યારે એ રજવાડાનો રાજા કહે છે કે મુખી, મહેમાનગતિ તો કરાવી દીધી છે, પરંતુ હવે સાચી મહેમાનગતિ હું કરાવીશ. ત્યારે આ મુખી કહે છે કે એટલે તમે કહેવા શું માગો છો? અને આમ આટલું કહીને મુખી આ બધાની વચ્ચે આવે છે. ત્યારે સુરજસિંહ કહે છે કે કોણ છે તું? સાચું બોલી જા અને તારો હવે અસલી રંગ દેખાડી દે, કારણ કે મેં તને ઓળખી લીધો છે. ત્યારે તે કહે છે કે હું તો મુખી છું અને તમે બહારથી આવી અને મારી પ્રજાને આમ ભડકાવો તો શું મારા ગામના માણસો તમારું કહેવું માની લેશે? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે માની લેશે નહીં, માની લીધું છે, કારણ કે અમારા ગામના જે મુખી હતા ને એ એકદમ દયાના સાગર હતા. તેઓ ક્યારેય કોઈને મોતની સજા નહોતા આપતા, પરંતુ તમે તો હમણાં થોડા જ દિવસોમાં અમારા ગામના કેટ કેટલા માણસોને મોતને ઘાટ ઉતારી દીધા છે. માટે તમે જે હોય તે સાચું કહી દો કે તમે કોણ છો, અને હવે જો સાચું નહીં બોલો ને તો પણ અમારી સમક્ષ તમારી એક સચ્ચાઈ તો એવી સામે આવી છે કે જેને જોઈ અને તમારા હોશ ઉડી જવાના છે. ત્યારે મુખી કહે છે કે હું જ તમારા ગામનો મુખી છું અને મેં આટલા દિવસ તમારા ઉપર દયા કરી તો હું તમને સારો લાગ્યો, અને હવે જ્યારે હું ક્રૂર બની ગયો ત્યારે તમને ગમતો નથી. ત્યારે આ મુખીની પાસે આ ગાંગી પહોંચે છે અને ત્યાં જઈને કહેવા લાગી કે દુષ્ટ માણસ, હવે તારો અસલી રંગ દેખાડી દે, કારણ કે તે આ ગામના જે જે માણસોને માર્યા છે અને તે આ સુરજસિંહના રજવાડામાંથી જે ચાર ભરવાડોને માર્યા છે એમના ઘેટા બકરા તું મારીને ખાઈ ગયો છે અને તે હાથીઓને ગાંડા કરીને ત્યાંથી ભાગ્યો હતો ને ત્યારે પણ સુરજસિંહના રજવાડામાંથી ઘણા બધા માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે. હવે તને છોડવાનો નથી. આમ કહીને આ ગાંગી કે જે વડીલ માણસના રૂપમાં છે અને તેણે આ મુખીને કોલરેથી પકડ્યો. ત્યારે આ કોલરેથી પકડતાની સાથે પેલો માણસ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો ને કહે છે કે તમારા બધાની આવી ખોટી ખોટી વાતોથી મને કાંઈ ફેર નથી પડવાનો, મને સબૂત દેખાડો. ત્યારે ગાંગી કહે છે કે સબૂત જોઈએ છે ને તો જો, જા પેલો દ્વાર ખોલીને જો. અને ત્યારે મહેમાનખાનાનો દ્વાર ખોલી અને તે અંદર જઈને જુએ છે તો તેમાં મુખીની લાશ પડી છે અને એ શવને બહાર લાવવામાં આવ્યો. ત્યારે આ શવને જોઈ અને પછી તો એમના રજવાડાના રાજા કહેવા લાગ્યા કે આ તો આ ગામના મુખીનું શવ છે, તો પછી આ કોણ છે? ત્યારે ગાંગી કહે છે કે હવે તારો અસલી રંગ દેખાડી દે, નહીતર તને મારી નાખવામાં આવશે. ત્યારે તે જોર જોરથી હસવા લાગ્યો ને કહે છે કે તમારામાંથી કોઈની હિંમત નથી કે તમે મને મારી શકો અને હું અહીંયા તમને બધાને મારી નાખીશ. અને આમ પણ તમને ખબર પડી જ ગઈ છે કે હું આ ગામનો મુખી નથી, તો જોઈ લો મારું અસલી સ્વરૂપ. આમ કહી અને તે પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને તે વૃદ્ધ માણસ બની અને આ ગામ લોકોની સામે ઊભો રહી ગયો. ત્યારે આ ઘટના જોઈ અને ગામના સૌ માણસોના હોશ ઉડી ગયા. તેઓ ડરી ગયા અને એકબીજાના હાથ પકડીને કહેવા લાગ્યા કે આપણા મુખીને તો મારી નાખવામાં આવ્યા છે અને આ તો કામરુ દેશનો બહેરૂપિયો માણસ હતો અને આપણે એને મુખી માની બેઠા હતા. ત્યારે આ બાજુ એનું આવું રૂપ જોઈ અને આ રજવાડાના રાજાના પણ હોશ ઉડી ગયા છે, કારણ કે તેને પણ હવે ખબર પડી છે કે એના રજવાડામાં રહેલો મુખી કે જે એક કામરુ દેશનો એક માણસ છે ને તેણે એમના ગામના ઘણા માણસોને માર્યા છે. ત્યારે આ બાજુ હવે આ સુરજસિંહને તો ગુસ્સો આવ્યો છે, પરંતુ એમની સાથે સાથે આ રજવાડાનો રાજા હતો તે પણ ખૂબ જ ભારે ગુસ્સામાં આવી જાય છે અને તે કહે છે કે દુષ્ટ માણસ, તે નિર્દોષ માણસોને માર્યા છે ને, હવે હું તને એવું મોત આપીશ ને કે તારી 7 પેઢીઓ યાદ રાખશે. ત્યારે એ માણસ તો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હું કામરુ દેશની સંપૂર્ણ વિદ્યાથી સંપૂર્ણપણે પૂરો છું અને હું ધારું તો અત્યારે જ તમને એક જ ફૂંક મારતાની સાથે જ ઉડાડી શકું છું. તમને બધાને હું અહીંયા ને અહીંયા મારી એક જ વિદ્યાથી મારી શકું છું, પરંતુ તમારામાંથી કોઈ માણસ મને મારી શકે એમ નથી, કારણ કે તમે બધા સાધારણ માણસ છો. તમારામાં કોઈ મારી સામું ટક્કર લઈ શકે એવું છે જ નહીં. માટે બોલો, તમે મને કેવી રીતે મારશો? ત્યારે બાજુમાં ઊભેલી ગાંગીએ આ મુખીના મોઢા ઉપર જોરથી તમાચો મારી અને કહ્યું કે તારો સામનો કરવા માટે આ તારો કાળ તારી સામે ઊભો છે અને હું બીજું કોઈ નહીં, પરંતુ હું પણ ગાંગી છું. આમ કહી અને ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. ત્યારે આ વૃદ્ધ માણસમાંથી જ્યારે ગાંગીએ પોતાનું અસલી સ્વરૂપ ધારણ કર્યું ત્યારે આ વૃદ્ધ માણસ કે જે ગભરાઈ ગયો ને તેના મોઢા ઉપરથી પરસેવાના રેલા છૂટી ગયા. અને આ બાજુ ગામના માણસો ફરી ચોંકી જાય છે, કારણ કે એમને તો એમ હતું કે આ કોઈ વૃદ્ધ માણસ છે અને વડીલ છે ને તેઓ પોતાના ગામનો રસ્તો ભૂલીને અહીંયા આવ્યા છે. પરંતુ ગાંગીને એક વડીલમાંથી દીકરીના સ્વરૂપમાં આવતા જોઈ ત્યારે ગામના માણસો ડરી ગયા અને કહેવા લાગ્યા કે તમે કોણ છો અને હમણાં તો તમે એક વડીલ હતા અને આમ આ રીતે સ્ત્રી કેવી રીતે બની ગયા? ત્યારે ગાંગી કહેવા લાગી કે ગામ લોકો, આ માણસ રહ્યો ને દુષ્ટ માણસ, એ જેટલી જ વિદ્યાઓ જાણે છે ને એટલી જ વિદ્યાઓ હું પણ જાણું છું, પરંતુ ફરક એટલો છે કે મને મારા ગુરુજીએ હંમેશા માનવ કલ્યાણ અને ભલાઈના કામ માટે આ વિદ્યાનો પ્રયોગ કરવાનું કહેલું છે. અને આ દુષ્ટ માણસ કે જેણે હંમેશા માણસોને માર્યા છે અને ગરીબોને હેરાન કર્યા છે ને એમના લોહી પીધા છે. પણ હવે તમે ચિંતા કરશો નહીં, આ માણસને અમે કેટલાય મહિનાથી શોધી રહ્યા હતા અને હવે તે અમારા હાથમાં આવી ગયો છે, તો હવે એ અમારાથી બચીને જઈ શકવાનો નથી. માટે હવે તમે જ કહો ગામ લોકો કે આ માણસને આપણે કેવી સજા કરીશું? ત્યારે તે કહેવા લાગ્યો કે ગાંગી, મને માફ કરી દે અને તું કહેતી હોય ને તો હું અહીંયાથી ચાલી નીકળીશ અને ક્યારેય તમને હેરાન નહીં કરું અને કોઈ પણ માણસને મારીશ પણ નહીં, પણ એકવાર મને જવા દો. ત્યારે સુરજસિંહ કહે છે કે તને કેવી રીતે જવા દઉં દુષ્ટ માણસ, તારા જેવા પાપીએ કેટ કેટલા પાપ કર્યા છે અને તે મારા મહેમાનખાનામાં રહેલા જે ચાર ભરવાડોને માર્યા છે ને એમના મોત પછી તો મેં સોગંદ ખાધી છે કે તને જ્યાં સુધી મારી નહીં નાખું ને ત્યાં સુધી હું રાજભોગ નહીં જમું. અને હવે આજે તને મારવાની વેળા આવી છે તો તને શું લાગે છે કે હું તને જીવતો જવા દઈશ? ત્યારે ગામના માણસો કહે છે કે આને મારી નાખો, આને મારી નાખો. ત્યારે એ રજવાડાનો રાજા પણ કહે છે કે ગાંગી, આને એવું મોત આપ કે તે તેની જિંદગીમાં ક્યારેય બીજી વાર આવા કામ કરે નહીં. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં ગામ લોકો, બોલો તમે કહો ને એવી સજા આ દુષ્ટ માણસને આપીશું. ત્યારે ગામના માણસો કહે છે કે આ માણસે અમને બધાને લોહીના આંસુ રડાવ્યા છે, માટે આને ગામના ચોકની વચ્ચોવચ્ચ બાંધી દો અને અમારા વૃદ્ધ માણસને જેમ ચાબુક મારી મારીને માર્યા છે ને એમ આ ગામનો એક બાળકથી લઈને વૃદ્ધ માણસ સુધી આને ચાબુક મારવો જોઈએ. અને પછી અમારા ગામના જે મુખીને જે મહેમાનખાનાના ખૂણામાં ખાડો ખોદીને દફનાવી દીધા હતા ને એમાં આને દફનાવી દેવામાં આવે, પછી ભલે ને તે રાડો પાડતો મરી જતો. ત્યારે ગાંગી કહે છે કે તમે કહો છો એમ જ કરવામાં આવશે, હવે ગામના ચોકમાં સ્તંભ સાથે બાંધી દો. ત્યારે જેમ પેલા વૃદ્ધ માણસને બાંધ્યો હતો એમ ત્યાં આ દુષ્ટ માણસને બાંધવામાં આવ્યો અને તે ભાગવાની કોશિશ તો ઘણી કરે છે, તેની શક્તિઓનો પ્રયોગ પણ ઘણો કરે છે, પરંતુ સામે ઊભી છે ગાંગી કે જે એની એક પણ વિદ્યા સફળ થવા દેતી નથી. અને પછી ગાંગી આ માણસને કેવી રીતે મારી નાખે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.